ભીમા, એ ભીમા,
શું છે કના?
એ આપણે જુગાર રમવા જવાનું મંગુડી ન્યા.
હાલ હાલ, હું તો ભૂલી જ ગયો. એ કમલા, બેઠો બેઠો ખાટલા શું તોડે? હાલ જુગાર રમવા જવું હે.
અરે કોને ના પડી દે, હું પૈસા લઈ લો હાલ.
આજ કમલા નરવી દેવો હે.
એ હો હો.
એ ભીમા, કિના વલે જવાનું છે?
હા, મંગુડીને બોલે.
તે હાલો.
હાલો.
હા હા, આ છોકરા બધા જુગાર રમતા હતા, મારા દીકરે મને ન રમાડ્યો. એ કે તમારી હેડી હારે રમો, તમારી હેડી હારે. હવે મારી હેડી ક્યાં મારે ગોતવા જાવી? મારા શું નકરા તંબુરો ચાલીને ભજન જ ગાવા હાય તેમ આવી જઈ. જુગાર રમવાનો શોખ એવડો છે મને.
એ ભુરિયા, આ તંબુરો નથી વગાડવો, આમાં કાંઈ ન વળે. હાલ જુગાર રમવા.
એ કમલા, એ ભગતનો દીકરો નો હાલે.
આહાહાહા, એ ભીમલા, તું મને કેમાં, મને બધું આવડે.
હા.
હાલો, ક્યાં રમવું છે?
એ ભુરિયા, પાણી હોય ને તો હાલ મંગુડીના ઘીરે.
તે મને લલકાર્યો છે. હાલો હાલો
હાલો.
અમારા ગોચીડા એકેય આયા નહીં જુગેરિયા. આ ભાડે મકાન રાખ્યું છે, મારે નેતાને વીસ હજાર આવી જાય. આયા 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 મારા ગોચીડા આયા.
એ મંગુડી, આવા ખંડેરિયામાં ક્યાં લાવી?
એ ભૂરા દાદા, તમને ખબર ન પડે પોલીસની ફી કેટલી છે? આમ સામે મને અંદર પુરાવા.
હાલો એટલે હાલો.
હાલો.
કાંઈ તને તારી બાયડી વચ્ચે નહીં ને જુગાર રમવા આવ્યો હોતે.
એ ના ના મંગુબેન.
અહીંયા હવે હેઠો બેસને એટલે ચાલુ થાય. કઢો પૈસા.
એટલે પાથરવું નથી કાંઈ.
યા પાથરવાનું ન હોય અહીંયા.
ભુરિયા, કેટલે કેટલે બાદ રાખવી?
એ ભીમા, પાંચસો પાંચસો ની જ પૂર હોય, ત્યાં હો બસો એ નો દી કાઢવાના હોય પૂર.
હા, એમ હોય?
હા હા,
એ ભીમા ડોહા, પાંચસો પાંચસો કાઢવાનું પાછા ભૂલતા નહીં.
એ હો હો. ભુરિયા, પાંચસો પાંચસો બીજા કાઢો.
કાશીના.
આ મંગોળી રમાડે હે ને, એના પાંચસો પાંચસો દેવાના.
એ ભીમા, એવા પાંચસો પાંચસો થોડા હોય તો તો આપણે જીતી જ નહીં.
એ ભૂરા ડોહા, તને ન ખબર પડે, તું આજે જ રમવા આવ્યો છો. આ તમને રમાડવાના અને પોલીસ આવે તો કોણ હલવાય? હું હલવાઈ દઉં.
ભુરિયા, એ વાત તો સાચી હો.
એ મહા, તમને નો ખબર પડે. હાલો આપણા ઘીરે રમવા, મફતમાં પાંચસો રૂપિયા નહીં કાઢવાના. હાલો.
હાલો હાલો.
હાલો હાલો હાલો,
હા હા હાલો.
આ ભૂરા ડોહાએ તો મારા ધંધાની પથારી ફેરવી, પણ આને છે પાઠે ભરાવવો છે.
બેહો બેહો, હાલો હાલો. એ અહીંયા બેસ ને. હાલો પૂરો પૈસા કરો ભાઈ. હાલ ભાઈ ભીમા,
હાલો.
ગંજી પતો કાઢ ને.
એટલે આ ગંજી તો કાઢું છું પણ.
ભાઈ કરી તે તો ભાઈ ભલા માણા પાંચસો પાંચસો રૂપિયા ન્યા દેવાય, આપણું ઘર અહીંયા પીડ્યું તું નીતા ન્યા પાંચસો પાંચસો દઈને બેહો છો.
એ ભૂરિયા, અમને શું ખબર, અમારા કાગળ છે પાંચસો પાંચસો કાયમ ઉઘરાવતી.
ભૂરા દાદા, હું તો કહેતો તો પણ ભીમા દાદા નતા માનતા.
એ ઈ છે જેવો. હાલો ઉપાડો.
મારા દીકરા વાવડ જીડ્યા છે કે ઓલી મંગુડી રહીને એ ગામના ખંડેરિયામાં રમાડે છે, પણ ક્યાં રમાડે છે ને એ ખંડેરિયું જડતું નથી. મંગુડી મંગુડી, આમ તો એક લડપટે સડતા જો વાહો તારો કાબરો ન કરી નાખું તો મને કીજે તું.
કા સાહેબ?
વાવડ જીડ્યા છે કે ગામના માણસોને તું જુગાર રમાડે છે?
હા હા, અમારા ગરીબ માણા માથે શંકા નાખો શંકા. ઓલો ભગત નો દીકરો છે ને ઈનમાં કોઈ નહીં નાખે.
કયો ભગતનો દીકરો?
ઓલો ભૂરો ભગત જો ને ઈના ઘીરે જુગાર રમાડે છે.
હવે નો હોય કોઈ દી ભગત છે ને જુગાર રમાડતો હોય છે.
ન હોય ને તો ચેક કરી જોજો. ભૂરા ભગત તને હવે ભારે પડી જશે.
મારી બેટી આ મંગુડીની વાત હાચી છે. ભગત ઉપર શંખ તો ન કરાય, પણ લાઈન અંકુર આવ્યો છો ને તો ભગતના ઘર હું તપાસ કરતો જાઉં.
હાલ કન્યા હાલ.
હાલ પાંચસો આવ્યો, પાંચસો આવ્યો.
હે હાલ.
આપણે ગયા.
મારા મહા એમ છે.
આ હજાર આવ્યો
એ લે મહા હજાર હું આવ્યો.
તો બીજા હજાર.
રે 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 બાપા રે, આ બે આવ્યો.
આપણે બે.
બે આવ્યો ભુરિયા, હાલે બે હજાર આવ્યો.
હા
હાલ.
એમ.
હા
એ મહા બે હજાર તો હું આવ્યો. હાલે બે ને ઉપર ઉપર ચાર, હાલે ચાર હજાર.
ચાર.
હા હાલે કન્યા.
ઓહો હો હો. ધમકી મારે તું હલકી, પણ હાલવા ન દીધું મારું.
મહા આ નકરો આમ જો ડી માં ડી માં. હાલો મહા
હાલો ચાર.
ચાર આયા.
હા
મારા મહા એ મહા આલ્યો ચાર બીજા. હાલો કા મહા પૈસા ખૂટી રહ્યા
અરે ખૂટી નથી રહ્યા.
તો કાઢો કાઢો.
હા કાઢું હમણે. એ હાલે ખોલ હવે.
એ મહા રોન છે રોન. ઓ ભાંગડો ઈ નો હાલે.
એ કમલા, ખોટી બાટું ન હલાય, ગીસા થઈ જાય ખાલી. ભુરિયા, કોણ આવ્યું છે?
કોણ આવ્યું?
ઘડીક આ બધું હેકી લ્યો.
હકેલ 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 હકેલ. હંગરી વાળો, હંગરી વાળો.
એ તું મૂંગો ભાઈ નહીં. હાલે ઓલા પણ વાઢવા માંડો, વાઢવા માંડો.
હા હા.
એ ભાઈ રે ને આવું છું. અરે સાહેબ તમે?
ભગત, ગામમાં મેં સાંભળ્યું છે કે તમે જુગાર રંબાડો હો.
એ ના ના સાહેબ, હું ભગત નો દીકરો અને વળી મારા ઘીરે જુગાર હોય?
તે આ શું કરે તણે આયા?
સાહેબ આ ચોમાસાનું ખડ થઈ ગયું ફરિયામાં અને મચ્છર થઈ ગયા મોટા મોટા. પછી મચ્છર કરડે અને આપણે દવાખાને જાવું અને ત્યાં કેમ દસ હજાર દેવા પડે? એ કરતા મેં કીધું દસ હજાર દાડિયાને દઈ દઈ, ખડ તો બધું વાટી નાખે.
સારું હાલો દાદા, હવે હું જાઉં છું તો.
ભલે ભલે સાહેબ. એ હાલો હાલો હવે દાંતડા મૂકો, આપણે બાજી કરો ચાલુ.
એ હાલો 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 હાલો.
હાલો હાલો.
મારા દીકરા આખો દી ગામમાં ઓટા ભાંગે છે. ઈ આ ભૂરા ડોહાનો દાડી આયા, મને તો કઈ શક જાય છે. ભાઈ તો જોવા દે થઈ ગયા પાછું એક છે.
એ કમલા, તું તો પૂર.
એ ભુરિયા, પાંચ ઉછીના દે ને.
હા હા હા, એ આલ્યો. જો હવે નો માંગણી કરતા તમે મને હરવશો.
ના છૂટા તો દે. હાલે.
કા ભૂરા ભગત, આ સીનો પાટ માંડ્યો?
કાંઈ નહીં સાહેબ, અમે શીખતા હતા.
આ આઠ દસ લાખ રૂપિયા લઈ અને તેમ શીખતા હતા હે? આ કરો બધું ભેગું. અલે આ ટુવાડા પાસે રહ્યા. અલે ઉભો થા, ઉભો થા. આ બેઠો ઉતર, બેઠો ઉતર, તું બેઠો ઉતર. નીકળ નીકળ નીકળ. મારો દીકરો કે હું ભગતનો દીકરો અને ઘીરે જુગાર રમણ હે?
ઓય બાપા રે.
બાપા.